નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ઉપરવાસમાં ભારે વરસાદને લઈને મિત્રો બનાસ નદીમાં ખૂબ જ પાણી જોવા મળી રહ્યું છે અને મિત્રો બનાસ નદી છે તે બંને કાંઠે વહી રહી છે. તો મિત્રો, આપણે બધા માટે ખુશીની વાત છે મિત્રો કે બનાસ નદીમાં પાણી આવી ગયું છે. પણ મિત્રો, ઘણા બધા લોકો છે તેમાં નાહવા જતા હોય છે. ત્યારે મિત્રો, હાલમાં જ એક બનાવ બન્યો છે. અમીરગઢ ચેક ડેમમાં મિત્રો એક યુવક ડૂબાયો હતો અને તેનું મોત થયું છે. હા મિત્રો, આ યુવક છે તે 2 દિવસ પહેલાં ડૂબાયો હતો અને મિત્રો તેની લાશ છે કાલે બહાર કાઢવામાં આવી છે. તો મિત્રો, હું વારે વાર લોકોને વિનંતી કરતો હોઉં છું મિત્રો, દર વર્ષે મિત્રો હું વિડીયો બનાવતો હોઉં છું કે બનાસ નદીમાં પાણી આવે છે તો મિત્રો આપણે નાહવા જવું નહીં, કારણ કે તેમાં ખાડા પણ હોઈ શકે અને આપણે ડૂબી પણ શકીએ છીએ. તો મિત્રો, ઘણા બધા લોકો વર્ષો વર્ષ ડૂબતા હોય છે તો પણ લોકો મિત્રો સુધરતા નથી અને તેમાં નાહવા જાય છે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેવા માગો છો કમેન્ટમાં જણાવજો અને મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરજો. તો જે પણ લોકો મિત્રો નાહવા જતા હોય તે ના.